એવી કઈ વસ્તુ તો હોવી જોઈએ ને કે જે આપણે ન આવડે, સમજો. નહીં તો મગજ પર ચડી જાય પછી કે મને બધું જ આવડે છે. એટલે જાણી જોઈને અમુક વિષય અનટચ રાખવાના કે આ બાકી છે હજુ. એટલે એવો અંદરથી પેલો પેલો જે ભાસ થાય ને અંદર, આઈ એમ સમથિંગ વાળો કે આઈ એમ એવરીથિંગ, કે મને બધી જ ખબર છે કે મને બધું જ આવડે છે, એ ભાસ કોઈ દિવસ અહંકારનો બીજ અંદર ઊભો નહીં થાય. એટલે અમુક વસ્તુ જાણી જોઈને છોડી દેવાની. એટલે આપણે પોતાને જ ખબર હોય કે આ મને નથી આવડતું. કેમ? તમે જાતે જ છોડેલું છે ને, સમજો. એ કેમ છોડેલું છે કે તમારામાં પોતાનામાં જે પોતે અંદરથી સર્વજ્ઞતાનો કે સમથિંગનો જે ભાવ આવતો હોય ને એ અટકી જાય. એટલે અમુક સમયે તમને અમુક વસ્તુ ન આવડે એ પણ જરૂરી છે. કેમ? એ તમને પોતાને એ વસ્તુનો ખ્યાલ આપે છે કે મારે હજુ ઘણું બધું કરવાનું બાકી છે અને મને બધું જ નથી આવડતું, એટલે મારે ઘણું શીખવાનું પણ છે, સમજો. એટલે એ શીખે એ વિદ્યાર્થી બરાબર, પણ એ સાહેબ બની જાય ને એ ખોટું કે મને બધું જ આવડે છે, કારણ કે અહંકારનો બીજ ફૂટે, એ બહુ મોટી વાસના છે. એ પછી ધીરે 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 એ લેવલ ક્યાં પહોંચે ખબર જ તમને? એ એક એવા લેવલ પર પહોંચે કે પછી તમને એવું થઈ જાય કે તમે જે કરો એ જ સાચું છે અને એ જ પરમ સત્ય છે. પછી ત્યાંથી આગળ કાં જાય ખબર હે તમે? બીજાને ખોટા પાડવામાં જાઓ તમે. મને ખબર છે તો મુસીબત છે, મને ખબર છે તો નોન કેસ છે, બધો ખોટો ખોટો ક્યાંક કયા કરે છે. ચાલો, ઝાડ જઈને જગ્યા થાય એવું છે. ઓકે, એટલે વાસનામાં આવું છે, બરાબર. એટલે વિષય જે છે તે બહાર જ છે અને એનો યોગ આપણે જાણી જોઈને ઇન્દ્રિયો દ્વારા કરીએ છીએ, એ અંદર અંતઃકરણમાંથી ફૂટતા નથી. આમાં સમજવાનું છે, બરાબર. ચાલો, એટલે એની ઉત્પત્તિ ઇન્દ્રિયો થકી થાય છે પણ અંતઃકરણમાંથી થતી નથી. જેમ અતિશય તડકો હોય અને અથવા તાડ હોય તેનો પ્રથમ બહાર ઇન્દ્રિયોને સંબંધ થાય છે, પછી ઇન્દ્રિયોએ દ્વારે કરીને શરીરને માહેલી કોરે તેનો પ્રવેશ થાય છે, પણ તેની ઉત્પત્તિ માહેલી કોરેથી નથી થતી, એ તો બહારથી ઉત્પન્ન થઈને માહેલી કોરે પ્રવેશ કરે છે. તેમ પંચ વિષય છે તે પ્રથમ અંતઃકરણમાંથી ઉપજતા નથી, એ તો પ્રથમ ઇન્દ્રિયોને બહારનો વિષયનો યોગ થાય છે અને પછી અંતઃકરણમાં પ્રવેશ કરે છે. માટે જેમ બહાર ગુમડું થયું હોય અને તેને ઔષધ ચોપડે ત્યારે જે કરાર થાય, પણ કેવળ વાર્તા સાંભળીએ કરાર થાય નહીં, તેમ અને જેમ ક્ષુધા પીપાસા લાગી હોય અને ખાધે પીધે જ નિવૃત્તિ થાય, પણ અન્નજળની વાત કરીએ નિવૃત્ત ન થાય, તેમ પંચ વિષય રૂપી જે રોગ છે તે તો તેનું જ્યારે ઔષધ કરીએ ત્યારે જ નિવૃત્તિ થાય. સમજો, કહેવાનો મતલબ પહેલાં સીધું સમજાવી દીધું, અહીંયા ઉદાહરણ આપી દીધું કે વિષય જે છે તે બહાર રહ્યા છે અને તમે એને બહારથી જ ભોગવો છો, એ અંતઃકરણમાંથી ઉપજા નથી ગઈ, એટલે અંદર ઇન્ટરનલ પ્રોડક્ટ નથી એ. એટલે તમે ગમે ત્યારે એ વિષય બહારથી અંદર ઘુસાડેલા છે, એટલે એ તમારો પ્રોબ્લેમ છે, બરાબર. ઉપર લાલ બટન હે, શું નહીં દબાના થા. હું તમને વારે વારે કહું છું આ વાત. જીવનમાં ઘણી બધી વસ્તુ નહીં કરવા જેવી હોતી, નિષિદ્ધ કર્મ એ આપણે કરીએ છીએ એટલે દુઃખી વધારે છે. કરવાનું નથી કરતા એનાથી વધારે દુઃખી નથી, યાદ રાખજો. બરાબર? જીગર આજે બી ઊભો ઊભો કપડાં સૂકવી શકે છે, આમ કરીને પંખા નીચે ઊભો રહી જાય તો એની હાઈટ જ એટલી છે કે સૂકવાઈ જાય કપડાં. સમજો, આઈડિયા આવી ગયો? તો જ્યાં સુધી એ કામ હાથથી થતું હોય તો પછી બીજી માથાકૂટ કરવાની કોઈ જરૂર નથી. એટલે આપણે કરવાના કામ નહીં કરતા એનાથી વધારે નહીં દુઃખી થતા, પણ નહીં કરવાના કરવા જઈએ છે એમાં વધારે દુઃખી થઈએ છીએ. યાદ રાખજો, સમજજો, આ જ સિદ્ધાંત છે. શિક્ષાપત્રીમાં હમણાં અર્થદીપિકામાં પણ આવેલું, નિષિદ્ધ કર્મનો ત્યાગ પહેલાં કરજો, પછી જે તમારે વિધિરૂપ કર્મ કરવાના છે એ પછી એના વિશે વિચારજો, પણ પહેલાં નિષિદ્ધ કર્મનો ત્યાગ કરો. એટલે જીવનમાં પહેલાં ન કરવાનું જેટલું કરો છો ને એ બધું ટીક કરો અને એક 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 કરીને બંધ કરો. સમજો, શું શું નહીં કરવાનું કરીએ છે. ચાપલુસી કરતા હોય કે ચાન પેલી ચુગલી કરતા હોઈએ, ટાઈમપાસ કરતા હોઈએ, સોશિયલ મીડિયા મસળતા હોઈએ રોજ એકાદ બે કલાક, આ બધા ધંધા બંધ કરી નાખો. એ સમયનો બગાડ જ છે. બરાબર? પછી કેવું કે બહુ એક્ટિવ છું હું તો, બહુ એક્ટિવ, કંઈ કોઈ એક્ટિવ નથી. મર્યા પછી સ્વિચ ઓફ થઈ ગઈ એટલું ભજન બાકી રહી જશે. બરાબર? દુનિયા ચાલ્યા જ કરવાની, આપણા પહેલાં પણ ચાલતી હતી ને આપણા પછી પણ ચાલવાની જ છે. એના કરતાં ભજન કરવામાં ફાયદો છે. બરાબર? એટલે શું, વિષય હંમેશા બહારથી અંદર જાય છે. અંતઃકરણ જે ભ્રષ્ટ અંદર થયું છે એમાં વાંક ઇન્દ્રિયોનો છે. અને ઇન્દ્રિયોનો વાંક કેમ છે? પેલો જીવ અંદર, સમજી ગયા ને? પેલો મેં તમને વાત નહીં કરેલી, લોકો ટેમ્પો લઈને આવ્યા, ટ્રક ભરીને આવ્યા, પછી પૂછવા આવ્યા, ભાઈ મનીષ કોણ છે, મનીષ કોણ છે? એટલે એક છોકરો હતો, ભાઈ હું મનીષ છું. એટલે પેલા લોકો એ લોકોનું કામ કરીને ચાલ્યા ગયા. બરાબર? શું કામ કર્યું તો તમે સમજી જ ગયા. પછી એક કાકા આવ્યા અને એને પૂછ્યું, ભાઈ તારું નામ તો સંદીપ છે, તે એને મનીષ કેમ કહ્યું? તે કે મારે જાણવું હતું એ લોકોને મનીષનું કામ શું છે. સમજી ગયા? જાણી લીધું? બસ આ સ્ટોરી આપણા બધાની છે. મારે જરા જાણવું હતું કે એમાં શું થાય છે, એમ કરીને ઊભો રહી પેલો. એ ડાયા બનવાનું જ નહીં, આપણે જેટલું કામનું છે એટલું જ જાણવાનું, નથી કામનું તો જવા દે. બરાબર? વ્હાઇટ બોલ છે, એક રન વધારે જ મળશે અને એક દડો પણ વધારે રમવાનો મળશે, આ નિયમ જ છે. કંઈ રહી નહીં જતું. એવી દુનિયામાં ઘણી બાબત છે જે મને ને આને અત્યાર સુધી નથી જ આવડતી અને આમને આમ જ મરી જઈશું. ને મારા બાપા ઘરે બેઠેલા છે એને તો એવું ઘણું બધું છે જે નથી આવડતું, પણ નીકળી જવાના, પણ એણે એનું કામ કરી નાખ્યું. તમે સમજી ગયા? એટલે એવું હું રહી ગયો, હું રહી ગયો, હું રહી ગયો એવું માનતા જ નહીં. હું ભાગ્યશાળી છું કે રહી ગયો પણ નીકળી જવાનો એવું માનજો.
સમજજો, જે ઓછું જાણે છે અને એનું કામ કરીને નીકળી જાય છે એ ભાગ્યશાળી છે. જે બહુ જાણે છે અને આમાં ને આમાં ફસાયેલો રહી છે તે બુદ્ધિનો શું છે? બોકડો છે. એટલે બહુ જાણવાની જરૂર નથી, જે કરવાનું છે તે કરવાની જરૂર છે. વિષયો બહાર છે, ઇન્દ્રિય માર્ગે કરીને જ અંદર જાય છે. આપણે એને અંદર ઘુસાડ્યા એટલે આ તકલીફ છે. અંદરથી વિષય ઉત્પન્ન થતા નથી અંતઃકરણમાંથી, એ એની પ્રોસેસ છે. તે દિવસ આપણે શીખેલા એ પ્રમાણે, બરાબર? ચાલો, એટલે વિષયરૂપી રોગ છે તેને ઔષધ કરે ત્યારે, હવે એનું ઔષધ શું છે તે સાંભળો. તો એ ઔષધની રીત એમ છે જે ત્યાં જ્યારે ત્વચાને સ્ત્રીયાદિકના વિષયનો સ્પર્શ થાય છે ત્યારે ત્વચા દ્વારા અંતઃકરણમાં તેનો પ્રવેશ થાય છે અને અંતઃકરણ દ્વારે થઈને જીવમાં પ્રવેશ કરે છે. પણ મૂળ થકી વિષયની ઉત્પત્તિ જીવમાંથી પણ નથી થતી અને અંતઃકરણમાંથી પણ નથી થતી, અને જે જે વિષય અંતઃકરણમાંથી સ્ફૂર્ત હશે તે પણ પૂર્વજન્મને વિષય બહારથી જ ઇન્દ્રિયો દ્વારે કરીને આવ્યા છે. માટે વિષય તાળિયાનું એ જ ઔષધ છે જે ત્વચાએ કરીને સ્ત્રીયાદિક પદાર્થનો સ્પર્શ તજવો અને નેત્રે કરીને તેનું રૂપ ન જોવું અને જીવાએ કરીને તેની વાત ન કરવી અને કાને કરીને તેની વાત ન સાંભળવી અને નાસિકાએ કરીને તેનો ગંધ ન લેવો. અને એવી રીતે પંચ ઇન્દ્રિયો દ્વારે વિષયનો ત્યાગ દ્રઢ રાખે તો બહારથી વિષયનો પ્રવાહ માહેલી કોરે પ્રવેશ કરે નહીં. સમજો, અહીંયા સ્ત્રીનું ઉદાહરણ આપેલું છે, કારણ કે સાધુની વાત કરેલી જ ને શરૂઆતમાં, નારદ સનકાદિક જેવા સાધુ થવાનું હોય તો તો સાધુને તો દરેક પ્રકારે અસ્ત પ્રકારે સ્ત્રીનો ત્યાગ રાખવાનો છે. એવું આપણે પણ બધું સમજી લેવાનું કે ભાઈ જે કોઈ વિષય જે છે એ બહારથી જ અંદર પ્રવેશેલા છે. એટલે તમે શબ્દ, સ્પર્શ, રૂપ, રસ અને ગંધ જે પંચ વિષય જે છે એને ઇન્દ્રિયો દ્વારા પહેલાં ટચ કરો તો જ પછી એનો અંતઃકરણ દ્વારા ઘાટ થાય. બાકી ઇન્દ્રિયો દ્વારા એને ટચ ન કરો તો એનો સ્પર્શ તમને કોઈ દિવસ અંતઃકરણમાં લાગે જ નહીં. સમજો, બરફ જે એ બરફ ઠંડો છે એ તમને ખબર કેમ છે? કારણ કે બરફ નામનો વિષય જે છે તમે એનો સ્પર્શ કરેલો છે. પણ જેને ખબર જ નથી કે દુનિયામાં બરફ નામની વસ્તુ છે એને તમે પૂછો કે ભાઈ બરફ, what is બરફ, what is ice, તો એ કે એનો જવાબ નહીં આપશો, ભાઈ મને નહીં ખબર. હવે બરફ મેં તમને સિમ્પલ ઉદાહરણ આપ્યું, એવા ઘણા વિષય હશે કે જે તમને ટચ કરવા જેવા ન હશે, પણ તમે એને પેલા મનીષ છે એમ કરીને ટચ કરવા ગયા, શું કામ છે, તો એ બધા તમારી અંદર એક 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 કરીને ઘૂસી ગયા. સમજી ગયા? એટલે જેની જરૂર ન હોય એ બધાનો ત્યાગ કરી દેવાનો. ઘરમાંથી બહાર જ નહીં નીકળવાનું વગર કામે. ભગવાનના ભક્તે વગર કામે ઘરમાંથી બહાર નહીં નીકળવું. આજુબાજુ ઉપર નીચે કોણ રહી છે, કોને શું છે, કોઈ કંઈ નહીં, આમ કરીને સાહેબજી મારીને ચાલ્યા જ જવાનું. કોઈને ત્યાં બેસવા ઉઠવા જવાનું જ નહીં, એ માથાકૂટમાં પડવાનું જ નહીં. લોકો ભલે તમને ચૌદસિયા કહીને, પણ નેટ ટુ નેટ હિસાબ જ રાખવાનો કે ભાઈ આ આપણું કામ નથી, એ પંચાયત કરવાનું ને એ બધા ધંધા કરવાના જ નહીં, નહીં તો ભવિષ્યમાં કોઈને કોઈ લાંછન લાગે કાં તકલીફ આવે.
સમજો. અને જે એલ કે અડવાણી છે એને તો એનો ખાસ ખ્યાલ રાખવો, કારણ કે એલ કે અડવાણી હોય એને તરત કલંક લાગી જાય, સમજો. એટલે એણે તો ભગવાનનું ભજન જ કર્યા કરવાનું શાંતિથી, બીજી માથાકૂટમાં પડવું જ નહીં. એલ કે અડવાણી એટલે સમજી ગયા હશો તમે લોકો, બરાબર? ચાલો અશોકભાઈ સમજી ગયા ને એલ કે અડવાણી એટલે? હા. ને ગ્રહસ્થએ પણ એ ખ્યાલ રાખવાનો, વગર કામે કોઈને ત્યાં જવું નહીં.
આમાં આમાં જે સાંભળતા હોય ને ના સમજે, એટલે ચોખવટ કરી દે.
એ એ લોકોને ન સમજ પડે તો સારું છે, બરાબર? એ તો આપણે અહીંયા બેઠેલા જ ને બે ચાર જણા, એટલે એ લોકો માટે સ્પેશિયલ કહેવું પડે. એટલે કહેવાનો મતલબ એવો છે, વગર કામે ગ્રહસ્થએ પણ કોઈને ત્યાં જવું નહીં, નહીં તો ભવિષ્યમાં તકલીફ આવે. બહુ અંદરનો જે આ છે તે જે જાય તો પણ પહેલાં ઓટલા પરથી કામ પતતું હોય તો અંદર કોઈના ઘરે જવું નહીં, સમજો. ભજન કરવાવાળો માણસ બધું નેટ ટુ નેટ જ વાત કરે, ભાઈ કામ પૂરું થયું, જા ભાઈ, જય સ્વામિનારાયણ, બરાબર? બીજી માથાકૂટમાં પડવું નહીં. ચાલો હવે સાંભળવા જેવું છે એક વાત. એટલે શું કહ્યું? જેમ કૂવામાં પાણીની શેરી આવતી હોય અને પછી તેને ગોદડાના ગાભા ભરીને બંધ કરે ત્યારે કૂવો ગળાય. પહેલાંના જમાનામાં જ્યારે કૂવો હોય તેને સાફ કરવો હોય તો પહેલાં બહારથી જે પાણી આવતું હોય તે એને અટકાવવું પડે ને, એટલે હા, એટલે ગાળે એટલે આખો ઊંધો કરે ને બધું અંદરથી પાણી હોય તો બધું સાફ કરે ને, બધું જે હોય તે ઉલે છે, ઉલે છે એ શબ્દ બરાબર છે, બરાબર?
સાફ નહીં, ગાળવાનો. ગાળવાનો એટલે ઊંડો કરવાનો.
તો બધું એને સાફસૂફ કરવાનું હોય તો શું કરે? તો પહેલાં બહારથી જે ગંદુ પાણી કે એવું કંઈ આવતું હોય આ ચોમાસામાં કે એમાં એને અટકાવવું હોય એટલે પહેલાં રૂના ગાભા ભરી દે, બરાબર? ચાલો, એટલે કૂવો એમ કે જો લખેલું જ છે, ગોદડાના ગાભા ભરીને બંધ કરે ત્યારે કૂવો ઘડાય, તેમ બાહ્ય ઇન્દ્રિયોને નિયમમાં રાખવે કરીને બાહ્ય વિષયનો અંતઃકરણમાં પ્રવેશ ન થાય. પહેલાં બહારની ઇન્દ્રિયો જે છે એને ગમે તે વિષયમાં ભટકવા નહીં દેવી. પેલો કહીને આપણે તો બધું જ ચાલે, અરે આપણે શું ચાલે?
આવી ગયા. હા હા.
આપણે બધું ચાલે એવું ના હોય ભાઈ, જે ચાલતું હોય એ જ ચલાવવાનું, સમજો. બાહ્ય વિષય જે છે, બાહ્ય વ્યક્તિ જે છે, જે અંતઃકરણમાં ઉદ્વેગ કરતા હોય એવા માણસોને પણ ન મળવાનું. એ ભલે ગમે એટલો ગ્રેટ હોય ને, આપણે શું લેવા દેવા, સમજો. એ એના હિસાબે હશે ગ્રેટ, એના હિસાબે હશે બહુ મોટો માણસ, પણ એ આપણા અંતઃકરણને બગાડે છે તો એને મળવાથી કોઈ ફાયદો નથી. વિષય પણ એવો જે કોઈ છે કે ભાઈ એ વિષયના યોગે કરીને આપણું ભજન બગડે છે, અંતઃકરણ ભ્રષ્ટ થાય છે, એ વિષયનો યોગ કરવો નહીં. બાહ્ય ઇન્દ્રિયોને નિયમમાં રાખે તો ધીરે ધીરે અંતઃકરણ જે છે તે નિયમમાં આવી જ જાય, બરાબર? ચાલો, અને જેમ ઉદરમાં રોગ થયો હોય અને તે તો ઉદરમાં ઔષધ જાય ત્યારે જ ટળે, તેમ પ્રથમથી જે ઇન્દ્રિયો દ્વારે કરીને વિષય અંતઃકરણમાં ભરાયા હોય તે તો આત્મવિચારે કરીને ટાળવા. તે આત્મવિચાર એમ કરવો છે, હું આત્મા છું ને મારે એ વિષય ઇન્દ્રિયો અને અંતઃકરણનો સંબંધ નથી, એમ દ્રઢ વિચાર કરીને અને ચૈતન્યને વિશે ભગવાનની મૂર્તિ ધારીને અને પોતાના આત્મા સુખ વતે કરીને પૂર્ણ રહેવું.
આ ત્રણ વસ્તુ બહુ ઇમ્પોર્ટન્ટ છે. જે વિષયનો ઘાટ થાય છે અંતઃકરણમાં થાય છે, જે તમે ઇન્દ્રિયો કરીને નથી ભોગવતા પણ અંતઃકરણમાં એનો ઘાટ થાય છે, તો ત્યારે એવો વિચાર કરવાનો કે હું આત્મા છું, અજર છું, અમર છું, અછેદ છું, અભેદ છું, અને મને આ જે વિષયનો યોગ થાય છે અંતઃકરણ દ્વારા એના કરતાં તો મારા પોતાનામાં આત્મામાં બહુ સુખ છે, હકીકતમાં બહુ સુખ છે. પણ તમને ફિલિંગ હોવી જોઈએ ને, પછી તમે આમ કરીને દેવદાસની જેમ જ જીવતા હોય આખો દિવસ, હે આ તો નહીં થાય, હે આ તો આમ જ થાય, હે આપણું તો કામ થાય જ નહીં. તો તમે એવા મૂળદાલને મૂળદાલ જ જીવતા હોય તો પછી તમને સુખ ક્યાંથી આવે? સમજો, સુખ કંઈ કરવાથી થાય છે કે કંઈ થવાથી થાય છે એ વ્યાખ્યા જ ખોટી છે, હાવ ખોટી વ્યાખ્યા છે. સુખ એવી વસ્તુ છે કે એ તો તમારે માણવાનું છે કે તમે સુખી છો, આત્મા વતે સુખ છે. બાકી કંઈ કરવાથી સુખી થઈ જાઓ તમે કે કંઈ નહીં થશે તો તમે દુઃખી થઈ જવાના છે. ખોટી માન્યતા છે, હાવ ખોટી માન્યતા. તમે શાંતિથી બેઠેલા ને બેઠેલા રહેવું તો પણ તમે સુખી છો, આત્મા વતે સુખ છે. સમજો, તમને એવું લાગે કે તમે સુખી છો તો તમે સુખી છો. દુનિયામાં ઘણી બધી દુર્ઘટનાઓ ઘટે છે. અત્યારે કેટલા બધા લોકોના મકાન તણાઈ ગયા તે પણ તમને દુઃખ લાગે જ કોઈને? સમાચારમાં રોજ જોતો કેમ? કારણ કે એ ઘટના જોડે તમને કંઈ લાગતું ઓળખતું નથી. સમજો, એટલે મતલબ શું છે, જે ઘટના તમને અહીંયા લાગે છે એનાથી તમે દુઃખી થાવ છો, તો શું કામ લગાવો એને અહીંયા? આ બેલ મુજે મારે એવું કામ જ શું કામ કરવાનું? એટલે કંઈ કરવાથી સુખી નહીં થવાતું, પણ આત્મા વિચાર રાખો કે હું સુખી છું એવું માનવાથી સુખી થવાય છે. હવે મહારાજ કહે છે, હું નહીં કહેતો. સમજો, આપણે સામાન્ય રીતે શું માનીએ છીએ ખબર? હું કંઈક કરીશ ને એટલે સુખી થઈ જઈશ. મને પૂછજો કે કંઈ કરવાથી સુખી જ થવાય છે? ઉલટાનું બહુ દુઃખી થવાય છે. મારો અનુભવ એવો છે, મારી જિંદગીના અનુભવમાં હું જ્યારે કંઈ નહીં કર્યું ને, મેં જે જે નહીં કર્યું ને એમાં બહુ ફાવેલો છું, જ્યાં કરવા ગયો છે એમાં બહુ ફસાયેલો છું. યાદ રાખજો, જે નથી કર્યું એમાં ભગવાનની બહુ કૃપા છે, બહુ ફાવેલો છું. બરાબર? એટલે મને તો કોઈ કાન પકડીને કંઈ કાં નથી કરવાનું તો I am very happy with not doing anything. સમજો, બરાબર? એટલે હું તમને એ જ કહું છું, આમાં ચોખ્ખું લખેલું છે. શું કહ્યું કે ભાઈ પાણું પલટી ગયું કે ભાઈ પોતાના આત્મવતે આત્મા સુખવતે કરીને પૂર્ણ રહેવું, અંતઃકરણનો મને કોઈ સંબંધ નથી હો, અને ચૈતન્યને વિશે ભગવાનની મૂર્તિ ધારવી, એટલે આત્માને વિશે ભગવાનની મૂર્તિ ધારવી, એટલે ભગવાનની મૂર્તિ ધારવી અને પોતે પોતાના સુખે સુખ્યા રહેવું, બિંદાસ રહેવું. કોણ કોણ કાં શું કરવા જાય છે કે શું કરે છે એ બાબતને આપણી જોડે કોઈ લેવા દેવા જ નથી. You don't have any concern.
ફોકસ એપ્રોચ એકદમ કે મારે શું કરવાનું છે. સમજો, મને હકીકત ભગવાનને ઓળખીને કે હું નારાયણ મુનિદેવની સામે બેઠેલો છું, મને અહીંયા બેઠેલો વ્યક્તિ કોણ શું કરે છે કે કેમ જાય છે, આ ભાઈ આ સેવા કરે છે, મને એક ટકો બી એવું નહીં થાય કે આ સેવા મારે કરવી જોઈએ, એક ટકો બી નહીં, ઘાટ નહીં થાય, મારી સામે કરે તો પણ નહીં થાય. બોલો, because it is not my cup of tea. હું જે કરું છું એમાં મને સુખ આવે છે, વાત પૂરી થઈ ગઈ. મને કોઈ વ્યક્તિ એમ કહે ને કે આ પાંચ લાખ રૂપિયા કમાઈ છે, એક ટકો બી એવું નહીં થાય કે આ કમાઈ ગયો ને હું રહી ગયો, એક ટકો પણ નહીં થાય. હું આ વખાણ કરવા નહીં કરતો કે કોઈ મંદિરમાં સેવા કરતો હોય કે પેલો કે આની પર બહુ રાજી છે, મને એક ટકો પણ એવું નહીં થાય કે આ મારી જ્યારે જોડે આ ઘટના ઘટે. કેમ? મને ખબર છે કે મને સુખ કાં મળે છે તે, સમજો, that I know very well. તો હવે એને એમાં સુખ મળે તો એને ભોગવવા દે ને, but it's not my cup of tea. બરાબર? મને એવું પણ ઘણા લોકોને હું જોઉં છું માનસિક રીતે એટલા બધા વીક હોય છે, બહુ કમજોર. ઓ પેલો આમ કરે છે, આપણે બી કરવું જોઈએ. અરે ભાઈ, એ કરે તો તેને કરવા દે ને, તારે કરવું છે તો કર, નહીં કરવું હોય તો નહીં કર, પણ એની ચર્ચા વિચારણા કરવાનો કોઈ ફાયદો નથી. સમજો, એ કરે છે એટલે કરવું જરૂરી નથી. કોઈ કંઈ કરે છે એટલે એ કરવું જરા પણ જરૂરી નથી. તમને લાગે તો તમે કરો, બરાબર? સુખ આત્માવતે છે, કંઈ કરવાથી સુખ નથી. બે લાઈન સાંભળો, સમજવા જેવું છે. જેમ કૂવો જળે કરીને પૂર્ણ ભરાયો હોય ત્યારે જે બહારથી પોતાના પોતામાં શેરીઓ આવતી હોય તેને પોતાનું પાણી ઠેલી રાખે છે, પણ માહિલી કોરે તે શેરીયનો પાણીનો શેરીયના પાણીનો પ્રવેશ કરવા દે નહીં. અને જો ઉલેચાઈને ઠાલો થાય તો શેરીયનું પાણી બહારથી માહી આવે. આ રીતે આત્મસુખે કરીને માહિલી કોરે પૂર્ણ રહેવું. સમજો, મને ઘણા લોકો પૂછે કેવું છે, તો હું કહું હો જ્ઞાનના આનંદની બહુ મસ્ત અવસ્થામાં છું. બરાબર? મારો સિદ્ધાંત નથી, ભગવાનનો સિદ્ધાંત છે. આઈ એમ વેરી હેપી. હું તમને છાતી ઠોકીને કહું છું, હું બહુ સુખી માણસ છું. અને હું તમને એટલે પણ કહું છું કે હું સુખી કોઈ મારી પરિસ્થિતિથી નથી, હું સુખી માનવાથી છું કે હું સુખી છું એટલે હું સુખી છું. Not doing anything, I am very happy. યાદ રાખજો. કેમ? મને એ ખબર છે કે સુખ કેવી રીતે આવે છે, એની પ્રોસિજર હું સમજી ગયો છું. અને તમને હું એ જ સમજાવવાની કોશિશ કરું છું કે તમે કંઈ કરીને સુખી થઈ જશો એ જરા પણ માનતા નહીં. પૂર્ણકામપણું માનો, ભગવાનની દયાથી જેટલું થયું છે, જે થયું છે, બધું બરાબર જ છે. એવું પૂર્ણકામપણું આવી જશે ને સુખી, બરાબર? ચાલો, એટલે આત્મસુખે કરીને માહેલી કોરેથી પૂર્ણ રહેવું અને બહાર પંચ ઇન્દ્રિયો દ્વારા વિષયનો માર્ગ બંધ રાખવો એ જ કામાદિક જીત્યાનો દ્રઢ ઉપાય છે. પણ એ વિના એકલા ઉપવાસ એ કરીને એ વિના એકલા ઉપવાસે કરીને કામાદિકનો પરાજય થતો નથી. એટલે બહુ તપ કરવું, બહુ ઉપવાસ કરવા, એને કરીને ઇન્દ્રિયો અંતઃકરણ જીતાતા નથી. આવી સમજણ રાખવાની છે, બરાબર? શું આ વિચાર દ્રઢ કરીને રાખજો. ગધેડા મધ્યનું બીજું વચનામૃત. અંદરથી પૂર્ણકામપણું મનાવવું જોઈએ કે મારે કંઈ કરવાની જરૂર જ નથી, સમજો તો બહાર કોઈ વિષય હેરાન નહીં કરશે. પણ તમને બધાને ઓછપ જ બહુ છે ને, બધાને એવું જ બહુ છે કે હું રહી ગયો, બધાને જ એવું છે, હું રહી ગયો, બસ મારું આ બાકી રહી ગયું, હું રહી ગયો. મને કોઈ કહી ગઈ ને કે હું આમ જોઈ આવ્યો, પ્રસાદીની જગ્યાએ જોયો, મને કંઈ અસર જ નહીં થાય. સારું, વેરી ગુડ, ટાઈમ મળશે તો જોઈશું, નહીં ટાઈમ મળે તો અત્યારે કંઈ ખોટા થોડા અહીંયા લખોટા થોડા ટીચીએ છીએ, ભજન જ કરીએ જ ને, સુખી રહો, બરાબર? શ્રીપતિમ શ્રીધરમ સર્વદેવેશ્વરમ ભક્તિધર્માત્મજમ વાસુદેવમ હરે માધવમ કેશવમ કામદમ કારણમ શ્રી સ્વામિનારાયણ નીલકંઠમ ભજે.